નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસને વાર મંગળવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો સૌથી ઊંચો ભાવ છ હજાર રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહ્યો છે. આજે ફરીવાર ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે, જ્યારે અન્ય માર્કેટ યાર્ડમાં પાંચ હજાર નીચે બજાર ટકેલી જોવા મળી રહી છે. વધઘટ સાથે ભાવ જોવા મળી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ આડત્રીસો થી ચુમ્માલીસો ને એકાવન રૂપિયા, હળવદ ચાર હજાર એક થી ચુમ્માલીસો ને છ્યાસી રૂપિયા, મોરબી આડત્રીસો એંશી થી તેતાલીસો ને પચાસ રૂપિયા, પાટડી ત્રણ હજાર નવસો થી પિસ્તાલીસો રૂપિયા, બોટાદ ત્રણ હજાર પચાસથી ચુમ્માલીસો ને પાંચ રૂપિયા, જસદણ છત્રીસો થી પિસ્તાલીસો રૂપિયા, ગોંડલ ત્રણ હજારથી ચુમ્માલીસો ને એકોતેર રૂપિયા, વાંકાનેર ચોત્રીસો થી ચુમ્માલીસો ને પિસ્તાલીસ રૂપિયા, જેતપુર પાંત્રીસો પચાસથી તેતાલીસો ને એંશી રૂપિયા, ઊંઝા છત્રીસો ચાલીસથી છ હજાર રૂપિયા, થરાદ સાડત્રીસો પચાસથી સુડતાલીસો રૂપિયા, પાટણ સાડત્રીસો થી બેતાલીસો ને છોતેર રૂપિયા, હારીજ ચાર હજારથી પિસ્તાલીસો ને એકસઠ રૂપિયા, થરાદ છત્રીસો પચીસથી સુડતાલીસો ને પચાસ રૂપિયા, નેનાવા છત્રીસો થી ચુમ્માલીસો ને પચાસ રૂપિયા, વારાહી એકતાલીસો થી ચાર હજાર નવસો ને એકાવન રૂપિયા, દિયોદર પચીસો થી બેતાલીસો રૂપિયા, રાધનપુર તેત્રીસો વીસથી સુડતાલીસો ને ત્રીસ રૂપિયા, રાપર બત્રીસો અગિયારથી ચુમ્માલીસો રૂપિયા, અંજાર છત્રીસો થી ચુમ્માલીસો ને દસ રૂપિયા, ભચાઉ બેતાલીસો એક થી તેતાલીસો રૂપિયા, જામનગર બે હજારથી ચુમ્માલીસો ને સિત્તેર રૂપિયા, ભાવનગર પાંત્રીસો એકાવનથી તેતાલીસો ને એકતાલીસ રૂપિયા, પોરબંદર પાંત્રીસો થી બેતાલીસો રૂપિયા, અમરેલી પચીસો થી બેતાલીસો નેવું રૂપિયા, ધ્રાંગધ્રા ચાર હજાર પાંત્રીસથી છેતાલીસો રૂપિયા, સાવરકુંડલા બત્રીસો ત્રીસથી તેતાલીસો રૂપિયા, ડીસા સાડત્રીસો એકાવનથી ચાર હજાર સાઠ રૂપિયા, સમી ચાર હજારથી પિસ્તાલીસો રૂપિયા, ધાનેરા સાડત્રીસો નેવુંથી એકતાલીસો ને બાવીસ રૂપિયા, લાખાણી આડત્રીસો પચાસથી એકતાલીસો ને ચાર રૂપિયા, શિહોરી ત્રણ હજારથી ચાર હજાર રૂપિયા, સિદ્ધપુર બત્રીસોથી બત્રીસો રૂપિયા, પાઠાવાડા એકત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો દસ રૂપિયા, મહેસાણા સત્યાવીસોથી સત્યાવીસો રૂપિયા, બહુચરાજી છત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, ધ્રોલ તેત્રીસો વીસથી બેતાલીસો ને પાસઠ રૂપિયા, ખાંભા તેતાલીસો થી તેતાલીસો રૂપિયા, કાલાવડ ત્રણ હજાર નવસો થી એકતાલીસો ને ત્રીસ રૂપિયા, બાબરા સાડત્રીસો પચીસથી તેતાલીસો ને પંચોતેર રૂપિયા, જુનાગઢ આડત્રીસો ચાલીસથી ચુમ્માલીસો ને છ રૂપિયા, વિરમગામ સાડત્રીસો થી તેતાલીસો ને એકત્રીસ રૂપિયા, માંડલ ચાર હજારથી છેતાલીસો ને પાંત્રીસ રૂપિયા, તળાજા ચાર હજારથી ચુમ્માલીસો રૂપિયા, જામખંભાળિયા આડત્રીસો સિત્તેરથી બેતાલીસો નેવું રૂપિયા, વાવ પચીસો થી પિસ્તાલીસો રૂપિયા, ભેસાણ આડત્રીસો થી બેતાલીસો રૂપિયા, ઉપલેટા આડત્રીસો થી ચાર હજાર રૂપિયા, જામજોધપુર આડત્રીસો થી તેતાલીસો ને એકસઠ રૂપિયા, દસાડા પાટડી આડત્રીસો થી પિસ્તાલીસો ને અગિયાર રૂપિયા, મહુવા એકતાલીસો થી છેતાલીસો ને સિત્તેર રૂપિયા અને લાલપુર છત્રીસો દસથી આડત્રીસો ને ચાલીસ રૂપિયા.